જય શ્રી krishna. એક પુત્ર પોતાના પિતા વિશે જુદી જુદી ઉંમરે શું વિચારે છે? ચાર વર્ષે, મારા પપ્પા મહાન છે. છ વર્ષે, મારા પપ્પા બધું જાણે છે, તેઓ બધા કરતાં હોશિયાર છે. દસ વર્ષે, મારા પપ્પા સારા છે પણ ગુસ્સાવાળા છે. બાર વર્ષે, હું નાનો હતો ત્યારે મારા પપ્પા મારી સાથે સારો વ્યવહાર કરતા હતા. સોળ વર્ષે, મારા પપ્પા વર્તમાન સમય સાથે ચાલતા નથી. ખરું પૂછો તો તેમને કશું જ્ઞાન જ નથી. અઢાર વર્ષે, મારા પપ્પા દિવસે દિવસે ચીડિયા અને અવ્યવહારુ થતા જાય છે. વીસ વર્ષે, ઓહ, હવે તો પપ્પા સાથે રહેવું અસહ્ય થતું જાય છે. ખબર નહીં મમ્મી તેમની સાથે કેવી રીતે રહી શકે છે. પચીસ વર્ષે, મારા પપ્પા દરેક બાબતમાં વિરોધ કરે છે. કોણ જાણે ક્યારે તે દુનિયાને સમજી શકશે. ત્રીસ વર્ષે, મારા નાના દીકરાને સંભાળવાનું મુશ્કેલ બનતું જાય છે. નાનપણમાં હું મારા પપ્પાથી કેટલો બીતો. ચાલીસ વર્ષે, મારા પપ્પાએ મને કેટલી શિસ્તથી ઉછેર્યો. આજકાલના છોકરામાં શિસ્ત જ નથી. પચાસ વર્ષે, મને આશ્ચર્ય થાય છે, મારા પપ્પાએ કેટલી મુશ્કેલી વેઠીને અમને ચાર ભાઈ બહેનોને મોટા કર્યા હતા. એક સંતાનને મોટું કરવામાં મારો તો દમ નીકળી જાય છે. પંચાવન વર્ષે, મારા પપ્પા કેટલા દીર્ઘદ્રષ્ટિવાળા હતા. તેમણે અમારા સૌ ભાઈ બહેનો માટે કેટલું વ્યવસ્થિત આયોજન કર્યું હતું. સાઠ વર્ષે, મારા પપ્પા ખૂબ જ મહાન હતા. તેઓ જીવ્યા ત્યાં સુધી એમણે અમારા સૌનો ખ્યાલ રાખ્યો. પિતાને સાચી રીતે ઓળખતા સાઠ વર્ષ લાગ્યા. મિત્રો, તમારા પિતાને સમજવામાં તમને આટલા બધા વર્ષ ન લગાડશો. સમયસર ચેતી જજો અને પિતાની મહાનતાને વેળાસર સમજી જશો.